નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે ભાગ 3ની, તે સ્વ અધ્યયન પોથીના ભાગ 3ની અંદર આપણને જે વિજ્ઞાન વિષય આપેલો છે તે વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5 વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 આવ્યો છે તે ભાગ 3ના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના તમામ પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમારા માટે એક ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 8ની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી તમને તમામે તમામ પ્રકારના તમારા જે પ્રશ્નો છે તેના ઉત્તરો ખૂબ જ સરળ અને ખૂબ જ સહજતાથી મળી જશે, જેથી કરીને આ વિજ્ઞાન અથવા તો આ જે નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમે પણ જો ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત કે કોઈ પણ પ્રકારનું સાહિત્ય મટીરિયલ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. ચાલો ત્યાર પછી શરૂ કરીએ આપણે પાઠ નંબર 5 વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ. તો સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, ત્યાર પછી કહ્યું છે કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, નિવસન તંત્રને બચાવવા શું કરી શકાય? તો જુઓ, જવાબ આવશે કે નિવસન તંત્રને બચાવવા વધુ વૃક્ષો વાવવા જોઈએ, વન્યજીવોના નિવાસસ્થાનને નષ્ટ થતાં અટકાવવા જોઈએ, અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો અને જૈવ આરક્ષિત ક્ષેત્રનો વિસ્તાર કરવો તેમજ લોકજાગૃતિ ફેલાવવી વગેરે. ત્યાર પછી બીજો સવાલ, વનને બચાવવા તમે કેવા પ્રયત્નો કરશો? તો વધુમાં વધુ વૃક્ષો વાવીશું. જ્યાં સુધી ખૂબ જરૂરી ન હોય ત્યાં સુધી વૃક્ષોની કાપણી ન કરવી. લોકોમાં વનોના મહત્વ વિશે જાગૃતિ ફેલાવીશું. વન બચાવવાના કાયદાઓનો કડકપણે અમલ કરીશું વગેરે જેવા પ્રયત્ન કરીશું. ત્રીજો સવાલ, તમારા જિલ્લામાં આવેલી સજીવ સૃષ્ટિમાંથી સંરક્ષણની જરૂર હોય તેવી વનસ્પતિ અને પ્રાણીઓના નામ જણાવો, તેને બચાવવા તમે કયા પગલાં ભરશો તે લખો. મારા વિસ્તારમાં સંરક્ષણની જરૂર હોય તેવી વનસ્પતિ સાગ અને સાલ છે. તેને બચાવવા અમારા વિસ્તારમાં સાગ, સાલ જેવા વૃક્ષોનું મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ કરી તેની સાર સંભાળ રાખીશું. આ ઉપરાંત રીંછ, સિંહ અને કાળિયાર જેવા પ્રાણીઓના શિકાર પર પણ પ્રતિબંધ મૂકી આ પ્રાણીઓનું સંવર્ધન થાય તેવા પ્રયત્નો કરીશું. ત્યાર પછી ચોથો સવાલ, પૃથ્વી ઉપર વધતા જતા રણ વિસ્તાર પાછળના કારણો કયા કયા છે? તો પૃથ્વી ઉપર વધતા જતા રણ વિસ્તાર પાછળનું મુખ્ય કારણ વન નાબૂદી છે. આ ઉપરાંત મોટા પ્રમાણમાં પશુચરણ, દુષ્કાળ, ગ્લોબલ વોર્મિંગ, શહેરીકરણ વગેરે જેવા પરિબળો વધતા જતા રણ માટે જવાબદાર છે.
પાંચમો સવાલ, નિવસન તંત્રનું નિર્માણ કોણ કરે છે? તો કોઈ વિસ્તારના જૈવ ઘટકો જેવા કે વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો તેમજ અજૈવ ઘટકો જેવા કે વાતાવરણ, ભૂમિ, નદી વગેરે સંયુક્ત રીતે નિવસન તંત્રનું નિર્માણ કરે છે. છઠ્ઠો સવાલ, અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન વચ્ચેની અસમાનતા વિશે સમજાવો. તો અભયારણ્ય એ વન્ય પ્રાણીઓ અને તેમના નિવાસના સુરક્ષિત વિસ્તાર છે. રાષ્ટ્રીય ઉદ્યાન એ પર્યાવરણના સંપૂર્ણ નિવસન તંત્રનું સંરક્ષણ કરવા માટેનું વિશાળ આરક્ષિત ક્ષેત્ર છે. અભયારણ્યમાં પ્રાણીઓના ચરાણ પર પ્રતિબંધ નથી, જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાનમાં તમામ માનવીય પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. સાતમો સવાલ, કાગળનું રિસાયકલિંગ પર્યાવરણને કેવી રીતે બચાવશે? તો 1 ટન કાગળ પ્રાપ્ત કરવા 17 પૂર્ણ વિકસિત વૃક્ષને કાપવામાં આવે છે. કાગળની બચત અને રિસાયકલિંગથી કપાતા વૃક્ષોની સંખ્યા ઓછી કરી શકાય. તેમને 5-7 વખત રિસાયકલ કરી શકાય છે, જેથી વૃક્ષો બચાવી શકાય છે અને પર્યાવરણને શુદ્ધ રાખી શકાય છે. ત્યાર પછી આઠમો સવાલ, તમે જાણતા હોય અથવા તો મુલાકાત લીધી હોય તેવા અભયારણ્યનું નામ જણાવી તેના વિશે માહિતી એકત્રિત કરી અને નોંધ તૈયાર કરો. તો ગીર અભયારણ્ય વિશે આપણે જોઈએ તો જો ગીર અભયારણ્ય એ ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં આવેલું છે, જે મુખ્યત્વે સિંહના રક્ષણ માટે બનાવવામાં આવ્યું છે. ગીર અભયારણ્યમાં સિંહો ઉપરાંત અન્ય અનેક પશુઓ, પક્ષીઓ અને વનસ્પતિઓ જોવા મળે છે. અહીં ચિત્તા, દીપડા, નીલગાય, ચિંકારા, ચિત્તલ વગેરે જેવા પ્રાણીઓ પણ વસે છે. અહીં સરકાર દ્વારા નિયંત્રિત સફારી ટૂર વિઝિટર્સ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ત્યાર પછી નવમો સવાલ, જંગલની સંખ્યા ઘટતી અટકાવવા માટે હાથ ધરાય એવા કાર્યક્રમોની નોંધ કરો. તો વિવિધ સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ અભિયાન ચલાવવું, પુનઃ વનીકરણ અભિયાન દ્વારા કાપેલા વૃક્ષોની જગ્યાએ નવા વૃક્ષો રોપવા, શાળાઓ, કોલેજો અને ગ્રામીણ વિસ્તારોમાં જાગૃતતા અભિયાન ચલાવવું, શાળા કોલેજોમાં ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા જેવા કાર્યક્રમો યોજવા. ત્યાર પછી દસમો સવાલ, ગીધ, બાજ, સમડી જેવા પક્ષીઓ લુપ્ત થવાના આરે છે, તો તેના બચાવ સંદર્ભે તમારા વિચારો નોંધો. ગીધ, બાજ, સમડી જેવા પક્ષીઓ પણ આહાર શૃંખલા માટે મહત્ત્વના છે. જંતુનાશક દવાઓના ઉપયોગના કારણે આ પક્ષીઓના આહાર સ્ત્રોત ઉપર ખરાબ પ્રભાવ પડી શકે છે અને જે તેમના લુપ્ત થવાનું મુખ્ય કારણ છે. માટે પર્યાવરણ મિત્ર દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. આ પક્ષીઓનો શિકાર અટકાવવા માટે કડક કાયદા બનાવવામાં આવે અને તેનો કડક અમલ કરવો જોઈએ. ત્યાર પછી 11મો સવાલ, તમારા વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવા પ્રાણી શોધી તેમ થવા પાછળના કારણો સંદર્ભે તમારા વિચારોની નોંધ કરો. તો ચકલી એ મારા વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવું પક્ષી છે. ચકલી છેલ્લા થોડા સમયથી લુપ્ત થતી જોવા મળે છે, જેના મુખ્ય કારણો નીચે મુજબ છે. પહેલું, વૃક્ષોના વધુ પડતા છેદનને કારણે ચકલીના રહેઠાણ માટે ખતરો ઊભો થયો છે. બીજું, ખેતરોમાં ઉપયોગમાં લેવાતી જંતુનાશક દવાઓ ચકલી માટે ખતરનાક છે. ત્રીજું, રોકડિયા પાકોનું ઉત્પાદન એ વધતા જતા ખોરાકની અછત ઊભી થઈ.
12મો સવાલ, જૈવ વિવિધતા, જૈવ વૈવિધ્ય અંગે તમારી સમજ લખો. જીવાવરણમાં જોવા મળતા અસંખ્ય પ્રકારના સૂક્ષ્મજીવો, વનસ્પતિઓ તથા પ્રાણીઓને જૈવ વિવિધતા કે જૈવ વૈવિધ્ય કહે છે. જૈવ વૈવિધ્ય પર્યાવરણને સ્થિર રાખે છે. જૈવ વૈવિધ્ય માનવ જીવન માટે પણ અગત્યનું છે, કારણ કે તે આપણને આહાર, દવાઓ, તબીબી સંશોધન માટેના સાધન, કપડાં અને રહેઠાણ માટે ઉપયોગી છે. ત્યાર પછી 13મો સવાલ, પુનઃ વનીકરણ સંદર્ભે તમારા વિચાર જણાવો. તો વન કટાઈથી કાપવામાં આવેલા વૃક્ષોના સ્થાને એ જ જાતિના નવા વૃક્ષોની રોપણી એટલે કે પુનઃ વનીકરણ. પુનઃ વનીકરણથી પર્યાવરણમાં ઘણી રીતે ફાયદો થાય છે. પુનઃ વનીકરણથી વૃક્ષોની ઘટ પૂરી કરી શકાય છે તથા ભૂમિનું ધોવાણ અટકાવી શકાય છે અને જમીનની ફળદ્રુપતા મેળવી શકાય છે. પુનઃ વનીકરણથી પર્યાવરણીય સંતુલન જળવાઈ રહે છે. પુનઃ વનીકરણથી જળવાયુ ચક્રમાં સુધારો થાય છે, જેનાથી વરસાદનું પ્રમાણ સુધરે છે. 14મો સવાલ, વનસ્પતિ અને પ્રાણીઓના સંરક્ષણની અનિવાર્યતા સમજાવો. વનસ્પતિ અને પ્રાણીઓના સંરક્ષણની અનિવાર્યતા એ છે કે તેઓ પર્યાવરણીય સંતુલન જાળવે છે, આબોહવા પરિવર્તન સામે લડવામાં મદદ કરે છે, જૈવ વૈવિધ્ય અને માનવ જીવન માટે જરૂરી સંસાધનો પ્રદાન કરે છે અને આરોગ્ય, ખેતી અને આર્થિક પ્રવૃત્તિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. 15મો સવાલ, ભારતમાં વન સંરક્ષણ અધિનિયમનો હેતુ? તો એમાં આવશે ફક્ત એક, પ્રાકૃતિક અને વનોની જાળવણી અને સંરક્ષણ કરવાનો છે. ત્યાર પછી 16મો સવાલ, ગુજરાતના નળ સરોવરમાં પ્રવાસી પક્ષીઓ ચોક્કસ સમય માટે જ મુલાકાત લે છે, શા માટે? કારણ કે ગુજરાતના નળ સરોવરમાં પક્ષીઓ શિયાળાની ઠંડીથી બચવા આવે છે. અહીંનું ગરમ વાતાવરણ અને પૂરતો આહાર તેમને આકર્ષે છે, માટે શિયાળો ખતમ થાય ત્યારે તેઓ પાછા જતા રહે છે. મિત્રો, ધોરણ 3થી 8ની આજે નવી સ્વ અધ્યયન પોથી 2024-25 છે, તેના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો અહીંયા નીચે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનને લિંક આપી છે. આ લિંક ઉપર ક્લિક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રોજેક્ટ કાર્ય આપણને આપેલું છે અને રચનાત્મક મૂલ્યાંકન છે અને વન નાબૂદીના કારણો આપેલા છે અને વન્ય તેમજ વન તેમજ જીવોનું સંરક્ષણ માટેના પ્રયાસો પણ આપણને આપેલા છે. તો મિત્રો, ફરી મળીશું આપણે આજે ધોરણ 8ની વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે જો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.